છો બાળકો, ચાલો આજે આપણે શીખીશું ધોરણ 4 ગુજરાતી પાઠ છે 5, પવન ખીજાય તો ગોળ ઝાપટો. તો પ્રશ્ન પહેલું છે, પ્રશ્નનો એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું, અ મિન્ટુભાઈ શાના માટે રિસાયા? મિન્ટુભાઈ ગોળ માટે રિસાય છે. બીજું, રામજી બાપાના ખેતરમાં શું જોઈને મિન્ટુભાઈ ખુશ ખુશ થઈને નાચવા લાગ્યા? રામજી બાપાના ખેતરમાં ગોળના રવાના થપ્પે થપ્પા જોઈને મિન્ટુભાઈ ખુશ ખુશ થઈને નાચવા લાગ્યા. ત્રીજો પ્રશ્ન, રામજી બાપાએ કઈ શરતે મિન્ટુને પોતાની પાસે રહેવા કહ્યું? રામજી બાપાએ પોતાની સાથે કામ કરવાની શરતે મિન્ટુ પોતાની પાસે રહેવા કહ્યું. મિન્ટુભાઈ કામ કરતાં કરતાં શું ગાતા હતા? મિન્ટુભાઈ કામ કરતાં કરતાં ગાતા હતા, ચી ચી કુ ક ચી ચી ડ ક ધ લ લ લ ધ લ લ લ. કેટલાક મજૂરો ભઠ્ઠામાં શું નાખતા હતા? કેટલાક મજૂરો તડકે સૂકવેલા શેરડીના કૂચા ટોપલામાં ભરીને ભઠ્ઠામાં નાખતા હતા. બ ગોળ બનાવવામાં ઘણી મહેનત થાય છે તે જાણ્યા પછી મિન્ટુ હવે ગોળ ખાવાની જીદ કરશે. શા માટે? ગોળ બનાવવામાં ઘણી મહેનત થાય છે તે જાણ્યા પછી પણ મિન્ટુ ગોળ ખાવાની જીદ તો કરશે, કારણ કે તેને ગોળ ખૂબ ભાવે છે. મિન્ટુ રિસાય ત્યારે શું કરતો? મિન્ટુ રિસાય ત્યારે ગુસ્સામાં ને ગુસ્સામાં પોતાની જ પૂંછ પર બચકું ભરતો અને ભેકડો તાણીને જોર જોરથી રડતો. જો, મંછીબહેન મિન્ટુને લઈને રામજી બાપાના ખેતરે શા માટે ગયા? કારણ કે રામજી બાપાના ખેતરે મિન્ટુને ધરાઈને ગોળ ખાવા મળે તેમ હતો. ચોથું, રામજી બાપાના ખેતરે મિન્ટુએ શું શું જોયું હશે? રામજી બાપાના ખેતરે મિન્ટુએ શેરડીનો પાક, ચીચોડો, ભઠ્ઠો, તાવડો, રસની ડોલ, મોટા તવેથા, ટોપલા, શેરડીના કૂચા, કામ કરતા મજૂરો વગેરે જોયું હશે. પ્રશ્ન 2, પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. અ મિન્ટુને ગોળ ખૂબ ભાવતો હતો તે વાર્તામાંના કયા વાક્યોના આધારે કહી શકાય? ત્રણ વાક્ય લખો. મિન્ટુને ગોળ ખૂબ જ ભાવતો હતો તે વાર્તાના નીચેના ત્રણ વાક્યોના આધારે કહી શકાય. પહેલું, ભલે બાપા પણ ગોળ ખાવા તો મળશે ને? ભલે બાપા પણ ગોળ ખાવા તો મળશે ને? મિન્ટુ તો ગોળના થપ્પા જોતો જાય, હે બાપા, આ ગોળ શામાંથી બને? બે, વાર્તામાંથી તમને ગમતા ત્રણ વાક્ય લખો. મિન્ટુભાઈને ગોળ ખૂબ ભાવે છે. ચીચોડો ગાવા લાગ્યો, ચી ચી do do ચી do do ક. ત્રીજું, વાહ બાપા, બળતણ માટે કૂચાનો ઉપયોગ. પહેલું, મિન્ટુભાઈ શું હતા? તે કોના દીકરા હતા? મિન્ટુભાઈ મકોડા હતા. તે મકોડીબહેન મંછીના દીકરા હતા. મિન્ટુભાઈ સ્વભાવે કેવા હતા? રીસ ચડે ત્યારે શું કરતા? મિન્ટુભાઈ સ્વભાવે રીસવાળા, હઠીલા અને ગુસ્સાવાળા હતા. રીસ ચડે ત્યારે તે પોતાની જ પૂંઠ પર બચકું ભરતા અને મોટો ભેકડો તાણીને જોર જોરથી રડતા. ત્રીજું, શેરડીમાંથી ગોળ કેવી રીતે બને છે? શેરડીના સાંઠામાંથી રસ નીકળે છે. આ રસ મોટા મોટા તાવડામાં ઠાલવવામાં આવે, ભઠ્ઠો સળગાવવામાં આવે અને રસને મોટા તવેથા વડે હલાવવામાં આવે. રસ ઉકળે, ફીણ થાય તેને કાઢી નાખવામાં આવે. લસલસતો ગોળ નાની મોટી ડોલોમાં ઠાલવવામાં આ રીતે શેરડીમાંથી ગોળ બને. ક પહેલું, રાત્રે ઘર બંધ કરતી વખતે બાળકને પવન વિશે શું વિચારે છે? રાત્રે ઘર બંધ કરતી વખતે બાળકને વિચારણા આવે છે કે એવું તે શું થાય છે કે રાત પડે ને પવન શું શું કરતો ફૂંકાય છે. બીજું, પવન ઘરની અંદર ક્યાં અટકચાળા કરે છે? પવન બંધ ઘરની સાંકળ ખખડાવે છે, બંધ ઘરનું તાળું ખખડાવે છે, તે નાનકડી દીવાને પણ પથરાવે છે. પવન ઘરની બહાર કયા અટકચાળા કરે છે? પવન ઘરની બહાર ઝાડોને ડોલાવી મૂકે છે, નળિયાને ખખડાવે છે. ચોથું, કેમ પવનને વારું એવું કવિ પૂછે છે તેમને યુક્તિ બતાવો. કેમ પવનને વારું એ કવિ પૂછે છે. કુદરતી ઘટનાને રોકી શકાય નહીં, તેને અનુકૂળ અગમચેતી રાખવી, થોડી સાવધાની રાખવી. ત્રીજું, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરું અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. મિન્ટુ મંછીબહેનનો દીકરો હતો. ખરું. મિન્ટુભાઈ ધોળા હતા. ખોટું. મિન્ટુભાઈ રીસ ચડે ત્યારે ઘરમાંથી જતા રહેતા. ખોટું. કીડી કાકીએ મિન્ટુને થોડો ગોળ આપ્યો. ખરું. મંછીબહેન મિન્ટુને રામજી બાપાના ખેતરે લઈ ગયા. ખરું. 4 દિવસમાં મકોડાભાઈ ગોળ બનાવતા શીખી ગયા. ખરું. ધીમે પગલે ઘરમાં પ્રવેશતો પવન કોઈને ગમતો નથી. ખોટું. પોતાના દોસ્તને મળવા માટે પવને બારણું ખખડાવ્યું. ખોટું. ત્રીજું, જોર જોરથી ફૂંકાતા પવનથી બચવા બાળક ઘરની બારી બારણાં બંધ કરી દે છે. ખરું. પવનના આવવાથી વૃક્ષો ડોલવા લાગ્યા. ખરું. પવનની બીકથી દીવો ધ્રુજવા લાગ્યો. ખરું. પોતાના ઘર સુધી પહોંચતા પવનને રોકવા માટે બાળક યુક્તિ વિચારે છે. ખોટું. ફક્ત બાળકને હેરાન કરવા માટે જ પવન રાત્રે ફૂંકાય છે. ખરું. ડરના લીધે બાળક ઘરની છત પર સંતાઈ ગયું. ખોટું. પવન ક્યાંકથી આવે તેની કોઈને ખબર જ નથી. ખરું. પવનને કારણે ઘરમાં અંધારું થાય છે. ખરું. ચોથું, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. અ મિન્ટુ મકોડો હતો. ખાલી જગ્યા ચીચુ ચીચુ બોલે. ચીચોડો. ગોળ શેરડીમાંથી બને. શેરડીના કૂચાનો બળતણ માટે ઉપયોગ થાય. કારીગર શેરડીના રસને તવેથા વડે હલાવતા. બ મિન્ટુડો અકળાઈ જાય ત્યારે પોતાની પીઠ પર બચકું ભરે. બીજું, મંછીબેન મિન્ટુડાનું બચકું છોડાવવા મહા મહેનતે બે અંકોડા છૂટા પાડ્યા. ત્રીજું, મિન્ટુ ગોળ ખાવા માટે એટલું બધું રિસાયો કે તેણે ભાખરી શાક ખાવાની ના પાડી દીધી. ચોથું, રામજી બાપાના ખેતરમાં શેરડીનો ઊંચો વાડ જોઈને મિન્ટુને નવાઈ પામી ગયો. પાંચમું, લસલસતો ગોળ જોઈને મિન્ટુ ઊંડા શ્વાસ લઈ મગમગતા ગોળની સુગંધ ફેફસામાં ભરવા લાગ્યો. રામજી બાપાએ મગમગતા ગરમ ગરમ ગોળમાંથી મોટો ડળિયો ભરીને મિન્ટુને ગોળ આપ્યો. રામજી બાપાએ રસની ડોલ ભરીને એને ભઠ્ઠા પર મૂકેલા તાવડામાં ઠાલવવા માંડી. શેરડીના સાંઠામાંથી રસ નીકળતા તેના કૂચાને ટોપલીમાં ભરી તેને બળતણ માટે ઉપયોગ થતો.
પ્રશ્ન 6, વાક્યો વાંચો, નજીકનો અર્થ ધારો કે નીચે લીટી દોરો. શેરડીનો લીલોછમ વાડ જોઈને શિયાળના મોંમાં પાણી આવી ગયા. પાક. ખેતરમાં જમવા માટે કોઈ વાસણ ન મળ્યું એટલે ઉજ્જવલે થોડી જ વારમાં ખાખરાના પાનના દળિયા બનાવી નાખ્યા અને તેમાં મિત્રોને દાળ પીરસી તો પાનમાંથી બનાવેલો પડ્યો. સાતમું, સંવાદ વાંચી શબ્દ પ્રયોગનો અર્થ લખો. જોયા જેવી થવી, ફજેતી થવી. ઝાપટી જવું, બધું જ ખાઈ જવું. તલપાપડ થઈ જવું, આતુર થઈ જવું અથવા તો અધીરા થઈ જવું. રાજીના રેડ થવું, ખૂબ ખુશ થઈ જવું. પાંચમું, મોંમાં પાણી છૂટવું, ખાવાની તીવ્ર ઈચ્છા થવી. આઠમું, મિન્ટુડાને તમારે જે કહેવું હોય તે કહો, પણ મજા પડે તેવું. જો મિન્ટુડા, આ લીલોછમ શેરડીનો પાક લહેરાય તારે ગોળ ખાવો હોય તો અહીં બાપા પાસે જ રહી જા. હું તને ધરાઈને ગોળ ખવડાવીશ, પરંતુ અને મારી સાથે કામ કરવું પડશે. ત્રીજું, ગોળના રવા જોઈને ભલે તારા મોંમાં પાણી આવી ગયું, પણ મગમગતા ગોળની સુગંધ એના ફેફસામાં ભરાઈ ગઈ હતી. મિન્ટુડા, તું ગોળ બનાવવાની વાતો તો કરે છે, પણ હવે મસ્ત બની ગાવા લાગ્યો. ચીચુક ચીચુક બલ ધલ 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 ધલ. નવમું, આવું કોણ બોલી શકે? અમે તો પોતાના વજન કરતાં 5 ગણું વજન ઊંચકી શકીએ છીએ. મજૂર. જે રંધાયું છે તે જ ખાવાનું છે. તારી જીદ તો હું પૂરી કરવાની નથી. મંછીબહેન. મમ્મી, મારે તો પાંખોવાળી પેન્સિલ જોઈએ. મિન્ટુડી. સ્વાદના ચટકા પૂરા કરવા હોય તો ખેતરમાં કામ કરવું પડે. રામજી બાપા. અરે વાહ, આટલો બધો ગોળ, ગોળ, ગોળ જ, મજા પડી જશે. મિન્ટુ. રામજી બાપા, આને કંઈ સમજાવો ને. મંછીબહેન. આ ખાંડ લઈ જાઓ, એક દિવસ ગોળના બદલે એને ખાંડ ખવડાવો. કીડી કાકી. હે રામજી બાપા, આ ગોળ કેવી રીતે બને? મિન્ટુ. દસમું, શામાંથી શું બને છે? તમે શું બનાવશો? લખો. ક્રમ, વસ્તુ, શું બને ને શું બનાવીશ. શેરડી, ગોળ, ખાંડ, શેરડીનો રસ ને દાંડિયા ને સાકર. દૂધ, દહીં, માખણ, ઘી, છાશ, કોલ્ડ ડ્રિંક. તો હું બનાવીશ કોલ્ડ ડ્રિંક. બાજરી, શું બને? રોટલા ને ઘૂઘરી, ને એમાં હું બનાવીશ રોટલા. મકાઈ, રોટલા, શું બને? રોટલા, પોપકોર્ન ને થૂલું, ને હું શું બનાવીશ? રોટલા. મગફળી, ચીકી ને તેલ, હું બનાવીશ ચીકી. ઘઉં, રોટલી, ભાખરી, પૂરી, લાડુ, ને હું શું બનાવીશ? શીરો. ચોખા, ખીચડી, ભાત, લાડુ, પૌવા, તો શું બનાવીશ? ખીચડી. 11, મિન્ટુભાઈની વાત તો તમને ખબર છે, તે વાક્ય વાત પર ટૂંકમાં લખો. મિન્ટુભાઈ નામનો ખૂબ જ જિદ્દી એવો મકોડો હતો. તેને ગોળ ખૂબ જ ભાવતો હતો. તેને ગોળ ખૂબ જ ભાવતો હતો. એક દિવસ તે ગોળ માટે રિસાયો. તેની મમ્મી કીડી કાકીને ઘરે ગોળ ઉછીનો લેવા ગયા, પરંતુ કીડી કાકી પાસે ગોળ ન હતો. એ તો મિન્ટુને લઈને રામજી બાપાના ખેતરે પહોંચ્યા. શેરડીનો ઊંચા ઊંચા વાડ અને ગોળના રવા જોઈને મિન્ટુભાઈ ખુશ થઈ નાચવા લાગ્યો. રામજી બાપાએ તેને કામ કરવાની શરતે રાખ્યું. મિન્ટુએ તો ધરાઈ ધરાઈને શેરડીનો રસ પીધો અને તાજો ગરમ ગોળ ખાધો.
સવાર થઈ. મિન્ટુ મજૂરો સાથે કામે વળગ્યો. શેરડી વઢાઈ અને તેના ઢગલા થાય. કારીગરો સાંઠા ચીચોડામાં મૂકતા જોયું. શેરડી પીલાતી જાય. રસની ડોલો ભરાતી જાય. રસ મોટા તાવડામાં ઠલવાતો જાય. કારીગર મોટા તવેથાથી રસ હલાવતા જાય. ફીણ થાય તો તે કાઢતા જાય. રસ ઉકળે. બળતણમાં શેરડીના સૂકવેલા કૂચાનો પણ ઉપયોગ થાય. ગોળ તૈયાર થાય. લસલસતો ગોળ નાની મોટી ડોલમાં, ડબલામાં ઠલવાતો ઠલવાતો આવતો. તેમાંથી ગોળના રવા તૈયાર થાય. 4 દિવસમાં મિન્ટુ ગોળ બનાવતા શીખી ગયો. 12મું, 10 વાર હથેળી ઘસો. આપેલા વાક્યો વાંચો અને તેના વાક્યો બનાવીને લખો. મેં એક પર્વત જોયો, એનું નામ ગિરનાર છે. હું એક એક્ટરને ઓળખું છું, એનું નામ છે અમિતાભ. મેં એક પોપટ જોયો, તેનું નામ છે બાદશાહ. તો અહીંયા જવાબમાં આવશે, મેં એક બિલાડી પાળી છે, તેનું નામ છે સ્વીટી. મેં એક નદી જોઈ છે, તેનું નામ છે નર્મદા. મેં એક ભવ્ય દરિયા કિનારે મંદિર જોયું છે, તેનું નામ છે સોમનાથ. હવે છે ક્રમ, શું, કોણ ને નામ ને શું અને કોણ ને નામ. તો પર્વત તો ગિરનાર, એક્ટર તો અમિતાભ, પોપટ તો બાદશાહ, બિલાડી તો સ્વીટી, નદી તો નર્મદા, મંદિર તો સોમનાથ. મૂળ નામને કૌંસમાં મૂકો, પડેલા નામને કૌંસ કરો, છગડીયો કૌંસ. મારા ગામનું નામ આણંદ છે. તો મારી નાની બહેનનું નામ જિજ્ઞાસા રાખ્યું છે, પણ હું તેને ચકુ કહું છું. દાદા જે ઓશીકું વાપરે છે તેનું નામ દાદા સીકું પાડ્યું છે. મોટા દવાખાનાનું નામ ગાંધી હોસ્પિટલ છે. મારી શાળાનું નામ વિકાસ વિદ્યાલય છે. તમને ખબર છે નેહાને કયો વિષય ગમે છે? ગુજરાતી. સરપંચનું ઘર વિજય સોસાયટીમાં છે. 14મું, તમને ગમતું હોય એવું નામ આપો. તો ક્રમ છે કોણ, શું, મૂળ નામ. હું આવા નામ પાડીશ. નાની બહેન અભિલાષા, અભુડી, નાનુની બકુડી, શેરીનો કૂતરો લાલિયો ને ટોમી, ગલુડિયું ટીકુ, મૂળ નામ ટીકુ ને એને હું નામ પાડીશ શેરુ, બિલાડી માંજરી અને હું નામ પાડીશ ભૂરી. ગુજરાતીના શિક્ષક તો ભીખાભાઈ અને એનું હું નામ પાડીશ વિદ્યાવાન. ભાઈબંધ બહેનપણી, તો મૂળ નામ માધુરી ને હું નામ પાડીશ બબલી. બંદર કંડલા ને હું નામ પાડીશ શીપ સ્ટેશન. શહેર અમદાવાદ ને હું નામ પાડીશ કર્ણાવટી. તમારું ગામ સરગાસણ ને હું નામ પાડીશ લીલેરું. ત્રીજું, ત્રીજા ધોરણનું ગુજરાતીનું પાઠ્યપુસ્તક કલશોર ને હું નામ પાડીશ ટહુકો. 15મું, લીટી દોરેલા શબ્દો માટે પ્રશ્નનો ઉત્તર તરીકે યોગ્ય વિકલ્પ પસંદ કરો. જુઈ પાસે એક જ ચાવી છે, જ્યારે નવીદિતા પાસે ચાવીઓનું ઝુમખું છે. ઝુમખામાં કેટલી ચાવી હશે? એક કે સાત? આવી લીટી કરવાની છે. તો બાગમાં ઘણા છોકરાઓ રમતા જોઈ દાદા ખુશ થઈ ગયા. બાગમાં કેટલા છોકરા હશે? ઘણા બધા. એક પણ નહીં. એક પણ નહીં, તેને ચેકી નાખવાનું છે ખોટું ને સાચું આવશે ઘણા બધા. ભારત દેશનું લશ્કર ખૂબ જ શક્તિશાળી છે. લશ્કરમાં કેટલા સૈનિક હોય? હજારો. 10 નહીં હોય પણ હજારો.
મિર્જાપુરના બજારમાં લોકોને ભીડ જામી હતી. ભીડમાં કેટલા લોકો હશે? 5 કે 500? 500, 5 નહીં હોય. રામજીભાઈ ગાયોનું ધણ લઈને સવારે ખેતર જાય છે. ખેતરમાં કેટલી ગાયો હશે? 10, 12 કે તેથી વધારે? એકથી ઓછી. આ ખોટું જ. પક્ષીઓએ બાજરીનો ઢગલો જોયો અને આનંદમાં આવી ગયા. કોઈ ઢગલામાંથી કેટલી બાજરી હશે? તો 5 દાણા કે 5 કિલો? 5 કિલો આવશે. આપેલા શબ્દ સમૂહ માટે એક વસ્તુ, વ્યક્તિ પાડેલા નામ લખો. તો જો શબ્દ સમૂહ માટેના શબ્દો આવશે લૂમ, મન, દાંતનું ચોકટું, પુષ્પ, ગુચ્છ, ચોકડી, વરઘોડો, સભા, ટોળું, ઝુંડો, ધણ અને જૂથ. ને એક એક વસ્તુ વ્યક્તિ માટે પાડેલા નામ વરરાજા, ગાય, તાળું, ટ્રેન, રૂમ, કૂતરું, છોકરી, ચકલી, મયુર ને ઘર. 18. તમને તો આ પ્રશ્નનો ઉત્તર ખબર જ છે, લખી નાખો ત્રણ ત્રણ જૂથમાં સાથે મળીને. ડાહ્યો પવન શું કરે? અટકચાળો પવન શું કરે? તો સુગંધ ફેલાવે, ઠંડક કરે, હવા શુદ્ધ કરે, થાક દૂર કરે, મન પ્રફુલ્લિત કરે, દરિયાના સાઢવાળી હોડીને સાથ અપાવે. ને અટકચાળો પવન શું કરે? ધૂળ ઉડાવે, પાંદડા ઉડાડે, છાપરા પતરા ઉડાડે, છોડ વૃક્ષ ધરાશયી કરે, દીવા ઉલવે અને વાતાવરણ અંધારા જેવું થાય. 19મું, કાવ્યમાં કેટલીક ચીજવસ્તુ એવી છે કે જેમનો અવાજ સંભળાય છે પણ દેખાય નહીં અથવા દેખાય તો અવાજ સંભળાય નહીં. ઉદાહરણ ઉપરથી વસ્તુના નામ લખો અને યોગ્ય રીતે નિશાની કરો. વસ્તુ, અવાજ સંભળાય, વસ્તુ દેખાય. સળિયા, અવાજ સંભળાય, ખોટું, ખરું ને વસ્તુ દેખાય ખરું. બીજું સાંકળ, તો ખરું, વસ્તુ દેખાય પણ ખરું. તાળું, તો અવાજ સંભળાય ખરું ને વસ્તુ દેખાય પણ ખરું. પવન, તો વસ્તુ અવાજ સંભળાય પણ વસ્તુ દેખાય નહીં. ને દીવો, અવાજ સંભળાય નહીં અને ખોટું ને વસ્તુ દેખાય ખરું. હવે છે 20મું, પવન કોને શું કરાવે છે? લખો, વાક્ય બનાવો. અહીંયા પવન આપ્યું છે ને અહીંયા લખ્યું છે કોને ને શું કરાવે. પવન ભીના કપડાને સૂકવી નાખે છે. પવન ઠંડકને પ્રસરાવે છે. પવન ધૂળને ઉડાડે છે. પવન ઝાડને પાડી નાખે છે. પવન દીવાને ઉલવી નાખે છે. વાક્યો: પવન ભીના કપડાને સૂકવી નાખે છે. પવન વાતાવરણમાં ઠંડક પ્રસરાવે છે. પવન ધૂળ ઉડાડે છે. જોરથી વાતો પવન ઝાડ પાડી નાખે છે. પવન ફૂંકાથી દીવો ઉલવાઈ જાય છે, તેથી ઘરમાં અંધારું થઈ જાય છે. 21. આખી વાત ફરિયાદ તરીકે વર્ગમાં જૂથમાં રજૂ કરવાની છે. પહેલાં તે લખી લો. અરે, ફરી પાછી આ આફત શરૂ! કોઈ જાણે ક્યાંથી આ સૂ સૂ કરતો પવન ફૂંકાય છે. તેના ત્રાસથી હું તો થાકી ગયો, કંટાળી ગયો. ઘર બંધ કરું તો ઘરની સાંકળ ખખડાવે, ઘરનું તાળું ખખડાવે, અરે, દીવો પણ ઉલવી નાખે. મારે અંધારામાં કરવું શું?
ઘરમાં રહેવાય નહીં, બહાર જવાય નહીં. અરે પવનભાઈ, શું તમને આખી દુનિયામાં મને જ હેરાન કરવાનું ગમે છે? જા ભાઈ જા, બીજે ક્યાંક જા. 22મું, નીચેના શબ્દોનું એક વસ્તુ, વ્યક્તિ અને સમૂહના વર્ગીકરણ કરો. એક વસ્તુ અને વ્યક્તિ અને સમૂહમાં. તે એક વસ્તુ વ્યક્તિમાં શિક્ષક, સૈનિક, ડોલ, પેન્સિલ, છોકરી, ખુરશી અને પુસ્તક. સમૂહમાં ટોળું, લશ્કર, ઢગલો, સરઘસ, સરઘસ, ડઝન, ભારો અને સોસાયટી. 23મું, સાચી જોડણીવાળો શબ્દ સામે લખો. તો ખિસકોલી, લીલોછમ, લીલોછમ, શેરડી, મિત્ર, વીજળી, શાક, ચીચુડો, સુગંધ, ખુશ ને સાંઠા. પ્રવૃત્તિઓ. તૈયાર જ હશો તમે ગીતડા માટે. ખિસકોલી બેન ઉઠ્યા. આપેલ ચિત્ર ઉપર બંને ઉખાણા બનાવો. પહેલું, નળિયું. માટીમાંથી જન્મે છે, લાલ રંગ રંગાય છે, ઘરને માથે રહે છે. બોલો શું તે શું છે? નળિયું. દીવો. અજવાળું આપે છે, ઘર ઘરમાં હોય છે, ઘી તેલથી ચાલે છે. બોલો તે શું છે? દીવો. પણ મજબૂત છે, પિત્તળ સ્ટીલનું બનેલ છે, ચાવી હોય તો ખુલે છે. બોલો તે શું છે? તાળું. આખી દુનિયાને ઠંડક આપે છે, પથ્થર ફેંકતા ફળ આપે છે, ઘર સજાવટ માટે લાકડું આપે છે. બોલો તે શું છે? વૃક્ષ. બારીઓ છે, બારણા છે, મમ્મી રહે છે, પપ્પા રહે છે, ભાઈ રહે છે, બહેન રહે. બોલો તે શું છે? ઘર. લાકડામાંથી બનેલું છે, ગમતા રંગે રંગેલું છે, દિવસે ખુલે છે, રાત્રે બંધ થાય છે. બોલો તો બોલો બોલો તે કોણ? બારણું. ચોથા નંબરનું, અટકચાળો પવન ગીતમાં આવતા શબ્દો ફરતે ચોરસ કરો અને નીચે લખો. તો આ રીતે ચોરસ કરવાનું છે ને આપણે નીચે શબ્દ લખીશું. ચોથા નંબરનું, અટકચાળો પવન ગીતમાં આવતા શબ્દો ફરતે ચોરસ કરો અને નીચે લખો. તો આ રીતે ચોરસ કરવાનું છે ને આપણે નીચે શબ્દ લખીશું. દીવો, ફૂંકાય, અંધારું, સતાવે, સાંકળ, ખખડાવે, નળિયા, ઝાડ, દુનિયા ને તાળું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.